આવશો, આવી જશો કે જોજો હો પાછા જોજો કે. Day to you, happy birthday to you, happy birthday. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં જ છું ને મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને કામ બામ બધું પતી ગયું છે ને કાલે તો દેવેશનો બર્થડે એટલે બધે બહાર ગયા હતા એટલે થાકી ગયા હતા એટલે મોડા ઉઠ્યા, ડાયરેક્ટ થઈ ગયો બપોર, રસોઈનો ટાઈમ, રસોઈ કરી નાખી છે. ને આજે છે એન્જલ નો birthday, તો હાલો આપણે એન્જલને મળીએ ને આપણે મંદિરે બર્થડે છે એટલે હવે તાર પપ્પાને લાગી લે કે હારા આશીર્વાદ આપજો એમ તો કે. હા, હવે મને લાગે છે એન્જલ બેન. હાલો નિશાળ જાય છે Angel, bye bye, Tata.
Bye bye.
Chocolate નું પેકેટ લીધું ને?
હા,
લીધું ને? લઈ દફતરમાં હમાઈ ગયું ન્યા ટીચર ને ચોકલેટ દેવાની છે બધાય. ઠીક, એવું છે.
ને એન્જલ સ્કૂલે વૈયા ગયા ને અહીંયા જો ઋષિને જમવા આપી દીધું છે ને અહીંયા આપણે જમવા બેસી ગયા છીએ. ઓળો રોટલો હતો ને પાપડ તળ્યા હતા ને ચાલો જમી લઈએ.
આ હું લેવા પૈસા કાઢ્યા?
મારા એટલે હું તો કાઢું.
પાર્ટી દેવાની છે?
હા,
ક્યાં દેવાની છે?
અમારા ઘરે.
હોટલમાં જવાનું છે?
હા.
ઋષિ, એ ઋષિ, પૈસા લઈ લે, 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 અલે લઈ લે, લઈ લે.
એક પગ તો ઊંચો છે, એક પગ ઊંચો. મારે સામું જોયું એને ખબર પડી જાય. હાલો મિત્રો, એન્જલ નો birthday છે એટલે અમે જાય છીએ હોટલમાં જમવા. જો રેડી થઈ ગયા છે, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. એન્જલ બેન તૈયાર થઈ ગયા છે. જુઓ તમે એન્જલ બેન ને કોણ પાલટી આપે છે? તું આપસ કે તાર પપ્પા આપે છે? તું આપે છે. ઠીક, હારું. હાલો તાજ બાજ નાખી લીધું લાગે. જો એન્જલ બેને તાજ નાખ્યો છે બર્થડે બોય. જો એન્જલ કેવી તૈયાર થઈ છે કેજો પાછા કે તો ખરી બધાને.
માત્ર માત્ર.
હે હાલો તમે છે ને અમે જાય છે ફેમિલી બધા જાય છે ને બન્યા રહેજો, મળીએ ત્યાં. હાલો જો કેક લેવા આવ્યા છે, એન્જલ બેન ને કેક લેવો છે.
આવડે તાજે જવાનું.
હે નાની જ લેવાય, નાની જ લેવાય.
ચલો. ઓલો લો.
હા હા, એ
હા, તો એ લે. ભાઈ, ઓલો કાઢી જાય.
એ
ના ના, એવું ન હોય દેવું, એવું કઈ ન હોય.
ના ભાઈ ના, હવે છોકરા રાજી આપણે, દીકરી રાજી એટલે આપણે રાજી.
મિત્રો, પૂકી ગયા છે સ્વામિનારાયણ મંદિરે. ગાડી હાલે છે ફાસ્ટ. બધા પૂકી ગયા છે, અમે છેલ્લે છીએ.
હોટલે પહોંચી ગયા છે ને જાય છે અંદર ને એન્જલ ને દેવસ તો આગળ વહી ગયા છે ને હોટલ છે આવી કાક છે. વિજય જાય છે ભક્તિ હારે વાત.
બલિદાન જો ના પૂગી ગઈ. હા, તમે આવશો, આવી જશો કે જોજો હો પાછા જોજો કે. હા, ઈ બે નું તો એવું જ હોય.
Day to you, happy birthday to you, happy birthday to your Angel, happy birthday to you.
બસ હવે રિક્ષાની બે નામ એક.
એટલે તો કેક કાપી નાખ્યો અને દેવેશને ખવડાવી દીધો ને પેલો વારો એ બર્થડે બોયનો એટલે એન્જલને દેવેશે ખવડાવી દીધો. પછી વારો આવી ગયો મારા સાસુનો, મારા સાસુ એક એક ખવડાવી દીધો ને પછી વારો આવી ગયો એના બે કાકાનો, એના બે કાકા એક એક હાથ ને બીજા કાકાને એન્જલ કે લ્યો લ્યો, પણ એના કાકાએ ના પાડી. નંબર આવી ગયો એના ફૂઈનો ને એના ફવાનો, એટલે એણે બેને ખવડાવી દીધો કેક ને દેવેશનો બર્થડે હતો કાલે એટલે દેવેશે ઊભો હતો. પછી લઈ લીધા ભક્તિ અને કુલદીપ આવી ગયા અને પછી વારો આવી ગયો અમારો.
અહીંયા રે.
ફોટો ખાઈ લે પછી ફોટો. પેલા તું અહીંયા રે, પછી ખાજે. પેલા આ બધા હવે ખવડાય તો આ બધાને તો બાને ને તો લે.
હાલો જાવ બધા.
વિડીયો છે કે? હા
બધા અમારી બધા.
તો બાપાને બેહાડીને ઉતારી તો લે.
હમણાં બ્લોગ બનાવશે. હાલો મિત્રો, મારો.
હાલો મિત્રો, હાલો તો પીવા જાઉં, હું પીવું. હા, ચમચી.